સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ફોર્મ ભરાતી હોય તેવી 5 મોટી ભરતીઓ વિશે આપણે વાત કરવાની છે. મિત્રો, તાજેતરમાં જ આ નવી 5 ભરતીઓ છે તેની જાહેરાત થઈ છે અને તેમાં જગ્યા પણ મોટા પ્રમાણમાં છે તે જોવા મળી રહી છે. લાયકાત તેમાં ધોરણ 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધીની લાયકાતો રહેલી છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે છે આ 5 મોટી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો જે ભરતી આવી છે તે ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં જે ભરતી મિત્રો છે તે જાહેર કરવામાં આવી છે. આઈબીમાં મિત્રો પોસ્ટની વાત કરીએ તો સહાયક કેન્દ્રીય ગુપ્તચર અધિકારી તરીકેની જે ભરતી છે એસીઆઈઓમાં છે જે છે પોસ્ટ માટે ભરતી આવી છે. જગ્યાની આપણે વાત કરીએ તો મિત્રો આ ભરતી માટે જે જગ્યા છે તે 3717 એટલે કે 3717 જેટલી જગ્યા છે તે કુલ જગ્યા રહેલી છે. લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત છે મિત્રો તે તમે કોઈપણ વિદ્યાશાખામાં તમે સ્નાતકની પદવી મેળવેલી હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ છે તમે ભરી શકો છો. વયમર્યાદા છે 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અને તેમાં પણ જો તમે અનામત કેટેગરીમાં મિત્રો આવતા હોય તો અનામત કેટેગરીના ઉમેદવારોને છે જે વયમર્યાદામાં જે 5 વર્ષ કે 10 વર્ષનો જે છૂટછાટ મળતી હોય છે તે આ ભરતીમાં પણ તમને છે છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ ભરતી માટે પગાર ધોરણ છે તે 44,900 જેવું છે પગાર ધોરણ તમને છે આપવામાં આવશે. હવે મિત્રો આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 10 ઓગસ્ટ 2025 આમાં ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ છે તે ભરવાનું રહેશે. ફોર્મ મિત્રો ઓનલાઈન ભરવાનું રહેશે. આ ઉપરાંત આની સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો આ ભરતી માટેની સત્તાવાર વેબસાઇટ છે mha.gov.in. આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર એની વેબસાઇટ છે, જ્યાંથી તમને છે આ ભરતી વિશેની વધારાની માહિતી ઉપરાંત આ ભરતીના ફોર્મ અંગેની જે ફોર્મ ભરવાની ભરતીની છે તેની માહિતી પણ આમાંથી તમને મળશે. તો અવશ્ય આ વેબસાઇટની મુલાકાત લેજો. ત્યારબાદ બીજી ભરતી વિશે આપણે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો છે ઇન્ડિયન બેંકમાં છે જે ભરતી જાહેર કરવામાં આવી છે. ઇન્ડિયન બેંકમાં મિત્રો છે એપ્રેન્ટિસ માટેની ભરતી છે. જે પણ ઉમેદવારોને જે એપ્રેન્ટિસ કરવું હોય તો તેના માટેની આ ભરતી છે. અને આમાં જગ્યાની વાત કરીએ તો આમાં કુલ છે તે 1500 જગ્યા ઉપર છે જે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. હવે લાયકાતની વાત કરીએ તો આમાં પણ મિત્રો છે તમે કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતકની પદવી મેળવવી હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ છે તે ભરી શકો છો. વયમર્યાદા મિત્રો, આમાં 20થી લઈને 28 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અને અનામતનો લાભ મળવાનો છે. અનામત કેટેગરીના ઉમેદવારને છે જે વયમર્યાદાનો લાભ છે આ ભરતીમાં પણ જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ તો 22,000થી 15,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ અથવા તો સ્ટાઇપેન્ડ કહો તો સ્ટાઇપેન્ડ તે ચૂકવવામાં આવશે. તો સારું એવું સ્ટાઇપેન્ડ મિત્રો છે એપ્રેન્ટિસ માટે છે આપવામાં આવશે. હવે આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો વાત કરીએ તો 7/8/2025 છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ઓનલાઈન ફોર્મ છે તે ભરવાનું રહેશે. હવે ઓનલાઈન ફોર્મ ક્યાંથી ભરશો? તો મિત્રો, ઇન્ડિયન બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમારે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. અહીં સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ તમે જોશો તો indianbank.in આ ઓફિશિયલ મિત્રો છે ઇન્ડિયન બેંકની જે વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આની વધારાની માહિતી પણ મેળવી શકશો અને આનું ઓનલાઈન ફોર્મ પણ તમે છે અહીંયાથી ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ ભરતી મિત્રો છે તે છે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં જે મિત્રો બીજી ભરતી છે. અગાઉ આપણે જોઈ તે પહેલી ભરતી, આ બીજી ભરતી છે. આ બીજી ભરતીમાં મિત્રો જે પોસ્ટ છે તે સિક્યુરિટી આસિસ્ટન્ટ માટેની જે પોસ્ટ છે, સિક્યુરિટી આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. આમાં જગ્યાની વાત કરીએ તો 4987 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ તમે હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ છે તે ભરી શકો છો. ઓલી મિત્રો સ્નાતક ઉપર હતી અને આ છે ધોરણ 10 પાસ ઉપર ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો આમાં મિત્રો વયમર્યાદા 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. આમાં પણ તમને છે અન્ય ભરતીઓની વારીએ છે આમાં અનામતનો લાભ મળશે, એટલે કે અનામત કેટેગરીના ઉમેદવારો જે પણ હશે તેને વયમર્યાદામાં છૂટછાટ છે તે જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં 21,700થી છે આનું પગાર ધોરણ છે તે શરૂ થાય છે અને જે છે અન્ય ભથ્થાઓનો લાભ પણ આમાં તમને જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 17/8/2025 છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ તો આનું ઓનલાઈન ફોર્મ તમારે ભરવું હોય તો કઈ વેબસાઇટમાંથી ભરી શકો છો? તો આની પણ મિત્રો ઓલી જે આઈબીની ભરતી હતી તે મુજબ આની પણ સત્તાવાર વેબસાઇટ એક જ છે, જે www.mha.gov.in આની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી છે આની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી અને આના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ ચોથી ભરતી મિત્રો છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં જે ભરતી જાહેર કરી છે તેના વિશે આપણે વાત કરીએ પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલ માટેની ટ્રેડ્સમેનની, એટલે કે અલગ અલગ ટ્રેડમાં ભરતી છે. આઈટીઆઈના જે અલગ અલગ ટ્રેડ હોય છે તેની મિત્રો ભરતી છે બીએસએફમાં રહેલી છે. જગ્યાની વાત કરીએ તો આમાં જગ્યા મિત્રો છે 3588 જેટલી જગ્યા રહેલી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ પ્લસ આઈટીઆઈ માગેલું છે. અહીં ટ્રેડ્સમેનની ભરતી છે, એટલે મિત્રો આઈટીઆઈના વિવિધ ટ્રેડ્સ આધારિત છે આ ભરતી રહેલી છે. તો તમે ધોરણ 10 પ્લસ આઈટીઆઈ કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. તમે જે પણ ટ્રેડમાં જે છે આઈટીઆઈનો કોર્સ કરેલો હોય તો તે ટ્રેડની ભરતી આમાં હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 25 વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો 21,700થી છે આનો જે છે પગાર ધોરણની શરૂઆત થાય છે. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 25/8/2025 છે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં છે તમારે આનું ઓનલાઈન ફોર્મ છે તે ભરવાનું રહેશે. હવે મિત્રો, આની સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો www.bsf.gov.in આની સત્તાવાર વેબસાઇટ છે. ત્યાંથી આનું ફોર્મ પણ તમે ભરી શકશો અને અન્ય માહિતી છે ભરતી રિલેટેડ તમને અહીંયા જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પાંચમી ભરતી મિત્રો છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં છે જે નવી ભરતી આવી છે તેના વિશે વાત કરીએ તો આ ભરતી મિત્રો છે સિનિયર સબ એડિટર અને માહિતી સહાયક વર્ગ 3 માટેની નવી ભરતીની મિત્રો છે જાહેરાત બહાર પડી છે. આમાં જગ્યા છે 48 જેટલી જગ્યા રહેલી છે. અને લાયકાતની વાત કરીએ તો મિત્રો અહીં સિનિયર સબ એડિટરની જગ્યા છે, તો આમાં તમે જે પત્રકારત્વ અથવા તો માસ કોમ્યુનિકેશન અથવા તો પબ્લિક રિલેશન્સમાં સ્નાતકની પદવી તમે મેળવી હોય તો તમે છે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. વયમર્યાદા મિત્રો છે 18 વર્ષથી લઈને 37 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. અને પગાર ધોરણ આમાં તમને છે બે અલગ અલગ પોસ્ટ છે, એટલે આમાં અલગ અલગ પગાર ધોરણ જોવા મળશે. સિનિયર સબ એડિટર માટે 46,600 જેવો પગાર ધોરણ મળશે અને જે માહિતી સહાયક માટે 40,800 જેવો પગાર ધોરણ જોવા મળવાનો છે. હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરી લઈએ તો 11/8/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો, આની સત્તાવાર અથવા તો ફોર્મ ભરવાની વેબસાઇટની વાત કરીએ તો આની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.gov.in, ત્યાંથી આના ઓનલાઈન ફોર્મ અને વધારાની માહિતી છે આ ભરતી રિલેટેડ તમે મેળવી શકશો. તો મિત્રો, આ હતી નવી 5 ભરતીઓ જે હાલમાં જ જે છે જાહેર કરવામાં આવી છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.